ડીસાની વેપારી આલમમાં જેનું મોટું નામ છે તેવો મોદી સમાજ હવે સમાજ સેવા ક્ષેત્રે પણ નવી ઓળખ ઊભી કરી રહ્યો છે. ખાસ કરીને જ્યારે 31 ડિસેમ્બર અને ઉત્તરાયણ જેવા તહેવારોમાં યુવા પેઢી મોજ મસ્તી અને નશાના રવાડે ચડતી હોય છે, ત્યારે ડીસાના સાંઈ મોદી યુવા એકતા મંડળના યુવાનોએ એક અનોખો રાહ ચીંધ્યો છે. આ સંગઠન દ્વારા લોકોને વ્યસન મુક્તિ અને સેવા તરફ આગળ વાળવા માટે દર વર્ષે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવે છે. આ વખતે પણ મોદી સમાજની વાડી ખાતે સેવાનો આ યજ્ઞ ધમધમ્યો હતો, જેનો હેતુ માત્ર રક્ત એકઠું કરવાનો જ નહીં પણ સમાજમાં એક ઉમદા સંદેશ પહોંચાડવાનો છે. આ રક્તદાન શિબિરની સૌથી મોટી વિશેષતા એ રહી કે અહીં માત્ર પુરુષો જ નહીં પણ મહિલાઓએ પણ ભારે ઉત્સાહ સાથે રક્તદાન કરીને નારી શક્તિનો પરિચય આપ્યો હતો. ચાર્મિશભાઈ મોદી અને તેમની ટીમની મહેનતે ને કારણે કેમ્પમાં રેકોર્ડ બ્રેક 221 યુનિટ રક્ત એકત્રિત કરવામાં આવ્યું હતું. રક્તના એક એક ટીમ્પાની કિંમત ત્યારે સમજાય છે જ્યારે કોઈ દર્દી જિંદગી અને મરણ વચ્ચે ઝોલા ખાતું હોય, અને મોદી સમાજના આ યુવાનોએ રક્તદાન કરીને અનેક પરિવારોમાં આશાનું કિરણ જગાડ્યું છે. સાંઈ મોદી યુવા એકતા મંડળની આ પહેલની અત્યારે સમગ્ર બનાસકાંઠામાં પ્રશંસા થઈ રહી છે, કારણ કે તેઓ યુવા શક્તિને વિનાશના માર્ગેથી હટાવી વિકાસ અને સેવાના માર્ગે લાવી રહ્યા છે. આ રક્તદાન શિબિરનો મુખ્ય હેતુ એ છે કે આજનો યુવાન તહેવારોના નામે ખોટા રસ્તે ન જાય. રક્તદાન એ મહાદાન છે અને સાંઈ મોદી યુવા એકતા મંડળના સભ્યો દર વર્ષે આ સંકલ્પ સાથે જોડાય છે. આ વખતે જે રીતે મહિલાઓ અને યુવાનોએ આગળ આવીને 221 યુનિટ લોહી આપ્યું છે તે ખરેખર ગર્વની વાત છે.
આજ રોજ સાઈ મોદી યુવા મિત્ર મંડળ તરફથી આજ બ્લડ કેમ્પનું આયોજન કરેલ હતું અને આ અમારો સતત ત્રીજા વર્ષમાં પ્રવેશ છે અને આજે મોટી સંખ્યાની અંદર લોકો બ્લડ કેમ્પ કરી બ્લડ આપી રહ્યા છે. એ હેતુસર આજે મકર સંક્રાંતિમાં લોકો દુરુપયોગ કરતા હોય છે, જે કે મોજ શોખ માટે કરતા. અમે અમારી આખી ટુકડીનો એક જ હેતુ છે કે આપણે આ કેમ્પથી લોકોના જીવદયા માટે આપણે રહીએ તત્પર ને આ આજરોજ લોકો મોટી સંખ્યામાં રક્તદાન કરે એવી અમારી અપીલ છે. શ્રી સાઈ મોદી યુવા મિત્ર મંડળ, ડીસા.
ડીસાના આ યુવાનો સાબિત કરી દીધું છે કે જો મનમાં દ્રઢ સંકલ્પ હોય તો તહેવારોની ઉજવણી સાચા અર્થમાં માનવતાની સેવા કરીને પણ થઈ શકે છે. સાંઈ મોદી યુવા એકતા મંડળની આ કામગીરી અન્ય જ્ઞાતિઓ અને સંગઠનો માટે પણ એક દીવાદાંડી સમાન છે. લોહીના દાનથી કોઈનું જીવન બચાવવા જેવું મોટું પુણ્ય બીજું કોઈ નથી અને આ યુવા સંગઠને આ જ વાતને ચરિતાર્થ કરી બતાવી છે. ડીસાના વેપારીઓની આ સંવેદનશીલતા આગામી સમયમાં ચોક્કસપણે સમાજમાં મોટું પરિવર્તન લાવશે.